D N T V, a leading local news channel of Vadodara.
Ajwa road વિસ્તારમાં આવેલ એક કોમ્પ્લેક્સની પાણીની લાઇન પાલિકાએ કાપી નાખતા ત્રણસો જેટલા પરિવારોને આ ભર ઉનાળામાં પાણીની સમસ્યા વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે લોકોએ નારાજગી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક દિવસોથી ગંદુ પાણી આવતું હોવાને કારણે અહીંના રહીશોએ આ અંગે તંત્ર સમક્ષ ફરિયાદ કરી હતી. ત્યારે પાલિકાના કર્મચારીઓએ અહીં આવીને પાણીની લાઇનને કાપી જતા રહેતા અંદાજે ત્રણસો જેટલા મકાનના રહીશોએ ભર ઉનાળે પાણી વિના ભારે હાલાકી વેઠવી પડી રહી છે. શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં હાલ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના રહીશોનું કહેવું છે કે અમારે ત્યાં ગંદુ પાણી આવતું હતું, જેથી અમે આ અંગે તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ તંત્રએ અહીં આવી લાઇન ખરાબ હોવાનું જણાવી તે પાણીની લાઇનને કાપીને કાઢી છે અને ત્યારબાદ પાણી આવતું બંધ થઈ ગયું છે. ભર ઉનાળે ત્રણ દિવસથી લોકોને પૂરતું પાણી મળતું નથી. હાલ માત્ર અડધો કલાક પાણી આવે છે, તે ત્રણસો જેટલા પરિવારોને પૂરું પડી રહે તેમ નથી. ત્યારે અમારી માંગ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી રોજ કોર્પોરેશન પાણીનો બંબો મોકલી અમને તેનો પુરવઠો ઉપલબ્ધ કરાવે. અધિકારીઓએ અપાર્ટમેન્ટ તરફ આવતી મુખ્ય લાઇન તપાસવાને બદલે અમારા અપાર્ટમેન્ટની લાઇનને કાપી નાખી છે, તે ખોટું કર્યું છે તેમ રહીશો જણાવતા હતા.